રામ રામ ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આજે આપણે દાંતીવાડા તાલુકાના
સાતસણ ગામ.
સાતસણ ગામે જ્યાં સફરજનનો છોડવાનો વાવેતર કરેલ છે તે તે જગ્યાએ આપણે ગયા છે અને બાની મુલાકાતે ગયા છે. બાથી થોડીક વાત કરશું, આખો પરિચય બા આલશે, કઈ રીતના વાવેતર કરવું, ક્યાંથી લાવવું, આ બધું માહિતી બા આપશે. તો બાથી આપણે વાત કરીએ. શું નામ છે બા તમારું?
મારું નામ કરમીભાઈ જગમાલભાઈ ચૌધરી, ગામ સાતસણ.
હા, હમ,
હવે આ મેં સફરજનના રોપા મેં લાયા હતા, લાયા અને એને મેં વાવેતર પણ કર્યું.
બરાબર બરાબર.
વાવેતર કર્યું, આ પાંચ વર્ષના રોપા થઈ ગયા હાલ.
આ આ છે, બરાબર
હાલ એ પાંચ વર્ષ થયા થયા. મારે બીજે વર્ષે એના ઉપર ફૂલ ને ફળ આવવાના ચાલુ જ હતા.
બરાબર
ત્રીજે વર્ષે અનેક સારા ફળ મળ્યા હતા મને.
બરાબર
એક રોપા ઉપર એંસી એંસી સિત્તેર એંસી એંસી નંગ આવેલા હતા. આ ત્રણ રોપા મારી પાસે હાલ, પણ સિત્તેર એંસી એંસી નંગ ઉપર આવ્યા હતા.
બરાબર
સારા વેરાયટી પણ સારી, કલરમાં થોડો ડિફરન્સ રહે, આપણે કાશ્મીર કરતાં થોડો ડિફરન્સ રહે.
બરાબર. હા હા હા, એ તો આપણે
એ સારા સારા જ રોપાને આપણા પણ અહીં સફરજન થાય જ છે સો ટકા.
બરાબર. મતલબ ખેડૂતોને તમે એ કહેશો કે આ માર્ગદર્શન હેઠળ તમે ગમે તે જગ્યાએ વાવી શકો છો અને ફળ લઈ શકો છો.
મારા ઉપર મારા ઉપર ખેડૂતોને વિશ્વાસ કરવો નથી. જાહેરાત રોપા જોઈ લ્યો, જોઈ લ્યો અને રોપા ઉપર ફળે જોઈ લેવાના.
હા, એ તો હું એ જોઈ રહ્યો છું. હા, વાત સાચી.
હાલ આઉટ સિઝન છે, એમના ઉપર ફળ નથી છે, નાના એક બે એ પણ બતાવી દઈએ આપણે.
હા, વાત સાચી.
પણ તમે સિઝનમાં જુઓ તો એના ઉપર અનેક ફળ આવે છે.
હા હા,
આ બધી ડાળીઓ પણ ઝૂકી જાય, આટલા ફળો ઉપર આવે.
સાચી વાત.
હા, એનો સફેદ ફૂલ આવે, એનો રંગ પણ જોવા જેવો, આપણનું દિલ જીતી લે ને આવો રોપો છે ભાઈ આ.
હા હા હા, વાત સાચી.
હા,
મતલબ કે કાશ્મીર આપણા ગુજરાતમાં પણ કાશ્મીર જેવું થાય.
કાશ્મીર જેવો થઈ શકે, બનાવે તો થઈ શકે.
હા, ખેડૂતની લાગણી હોવી જોઈએ, દ્રઢ
લાગણી હોવી જોઈએ ભાઈ, તમે લાગણી હોવી જોઈએ,
સંકલ્પ હોવો જોઈએ કે કરવું છે અને આ હું કરી બતાવીશ.
સંકલ્પ હોવો જોઈએ, મારે આ કરવાનું છે, કરવું જ છે તો થાય જ છે.
હા, થાય જ છે. ખૂબ ધન્યવાદ બાનો.
હા,
આ જોઈ લો, આ છે એના ફળ. હજુ નાના છે પણ બાએ કીધું એમ સિઝન પ્રમાણે સમય જાય એટલે મોટા થાય છે, જેવા કશ્મીર જેવા.
મોટો થાય અને આવતું ફળ ભાઈ આ જ છે.
હા
આ બીજું આ લાગી ગયું જુઓ, નજરે જોઈ લો ભાઈ.
હા, આ રહ્યો એનો ફળ, એક આ રહ્યો.
આ સફરજનનો રોપો ભાઈ ગયા વર્ષમાં અમે ચોમાસામાં જ ગયા વર્ષે ચોમાસામાં વાવેતર કર્યું હતું અને આ વર્ષે આટલો મોટો રોપો થઈ ગયો, લગભગ અઢી ફૂટ જેવો હશે.
હમ
અને કશું પણ વધારે પડતી મહેનત કરી નથી. આ છાણિયું ખાતર થોડું નાખેલું છે અને પિયત પાણી જ આપીએ છીએ.
હમ બરાબર.
કોઈ ગરમી ઠંડીનું એવું હોતું જ નથી. આપણે જો વાવેતર કરીએ ચાહીને એનું ધ્યાન રાખીએ તો રોપા થાય જ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ બા.